akashvani સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. સંસદના બંને ગૃહો આજે અનિશ્ચિત સમય માટે સ્થગિત. લોકસભાએ આજે ભારતીય વાયુયાન વિધેયક બે હજાર ચોવીસ પસાર કર્યું. રાજ્યસભામાં અધ્યક્ષ જગદીપ ધનખડ વિશેની કથિત અસંસદીય ટિપ્પણી બદલ સમાજવાદી પાર્ટીના જયા બચ્ચન વિરુદ્ધ નિંદા પ્રસ્તાવ લાવવામાં આવ્યો. સર્વોચ્ચ અદાલતે અગિયારમી ઓગસ્ટના રોજ યોજાનારી બે હજાર ચોવીસ નીટ પીજી પરીક્ષામાં વિલંબ કરવાની અરજીને ફગાવી દીધી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ન્યૂઝીલેન્ડના ઓકલેન્ડમાં પોતાના સંબોધનમાં કહ્યું કે ભારત વિશ્વમાં જીવંત લોકશાહીનું ઉદાહરણ બની ગયું છે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે કેરળના વાયનાડની મુલાકાત લેશે અને રાહત અને પુનઃવસન કાર્યક્રમોની સમીક્ષા કરશે. પ્રધાનમંત્રી narendra મોદીએ ભાલા ફેંકના ખેલાડી નીરજ ચોપરા સાથે વાત કરી અને પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં રજત ચંદ્રક જીતવા બદલ અભિનંદન પાઠવ્યા. સમાચાર વિગતવાર. સંસદના બંને ગૃહો આજે અનિશ્ચિત સમય માટે સ્થગિત કરવામાં આવ્યા છે. સંસદનું બજેટ સત્ર બાવીસ જુલાઈથી શરૂ થયું હતું અને સોમવારે સમાપ્ત થવાનું હતું. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ કહ્યું કે એકસો પંદર કલાક સુધી ચાલેલા આ સત્રમાં પંદર બેઠકો યોજાઈ હતી. તેમણે કહ્યું કે બજેટ પર સત્યાવીસ કલાકથી વધુ સમય સુધી ચર્ચા થઈ. તેમણે કહ્યું કે સત્ર દરમિયાન બાર વિધેયક રજૂ કરવામાં આવ્યા હતા અને તેમાંથી ચાર લોકસભાએ પસાર કર્યા હતા. રાજ્યસભામાં અધ્યક્ષ જગદીપ ધનખડે કહ્યું કે બજેટ પર લગભગ બાવીસ કલાક સુધી ગૃહમાં ચર્ચા થઈ. તેમણે કહ્યું કે સત્ર દરમિયાન નેવું કલાક સુધી ગૃહનું કામકાજ ચાલ્યું હતું. લોકસભાએ આજે ભારતીય વાયુયાન વિધેયક બે હજાર ચોવીસ પસાર કર્યું છે. આ વિધેયક કેન્દ્ર સરકારને કોઈપણ વિમાન અથવા વિમાનના વર્ગની ડિઝાઇન, ઉત્પાદન, જાળવણી, કબજો, ઉપયોગ, સંચાલન, વેચાણ, નિકાસ અથવા આયાતને નિયંત્રિત કરવા અને સુરક્ષિત કરવા માટે નિયમો બનાવવાની સત્તા આપે છે. લોકસભાએ આજે વકફ સુધારા બિલ બે હજાર ચોવીસની સમીક્ષા સંબંધિત ગૃહની સંયુક્ત સમિતિમાં તેના એકવીસ સભ્યોને નામાંકિત કરવાનો પ્રસ્તાવ પસાર કર્યો હતો. જગદંબિકા પાલ, નિશિકાંત દુબે, તેજસ્વી સૂર્યા, દિલીપ સૈકિયા, ગૌરવ ગોગોઈ, ઇમરાન મસૂદ, મોહમ્મદ જાવેદ, કલ્યાણ બેનર્જી અને અસદુદ્દીન ઓવૈસી સભ્યોમાં સામેલ છે.
રાજ્યસભામાં અધ્યક્ષ જગદીપ ધનખડ વિશેની કથિત અસંસદીય ટિપ્પણી બદલ સમાજવાદી પાર્ટીના જયા બચ્ચન વિરુદ્ધ નિંદા પ્રસ્તાવ લાવવામાં આવ્યો છે. ગૃહના નેતા જેપી નડ્ડાએ આ પ્રસ્તાવ રજૂ કર્યો હતો. તેમણે કહ્યું કે વિરોધ પક્ષની ટિપ્પણીઓ અસંસદીય અને અત્યંત વાંધાજનક છે. શ્રી ધનખડે જયા બચ્ચનની ટિપ્પણી સામે સખત વાંધો ઉઠાવ્યો અને કહ્યું કે અધ્યક્ષની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાની કોઈને મંજૂરી આપવામાં આવશે નહીં. તેમનો વાંધો ખાસ કરીને અધ્યક્ષના સ્વર, ભાષા અને સ્વભાવ અંગે જયા બચ્ચનની ટિપ્પણીઓ સામે હતો. શાસક પક્ષના સભ્યોએ પણ જયા બચ્ચનની ટિપ્પણી સામે વાંધો ઉઠાવ્યો. હંગામા વચ્ચે વિપક્ષી સભ્યોએ ગૃહમાંથી વોકઆઉટ કર્યું હતું. આ પછી ઘણા સભ્યો અને કેન્દ્રીય મંત્રીઓએ વિપક્ષની ટીકા કરી અને આરોપ લગાવ્યો કે તેઓ ગૃહ અને અધ્યક્ષની ગરિમાને ઘટાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. કૌશલ્ય વિકાસ રાજ્યમંત્રી જયંત ચૌધરીએ જણાવ્યું હતું કે અધ્યક્ષના નિર્ણયનું પાલન કરવું એ દરેક સભ્યની ફરજ છે અને વારંવાર તેનું ઉલ્લંઘન કરનારા સભ્યો સામે કડક પગલાં લેવા જોઈએ. કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું કે વિપક્ષનું વર્તન અસ્વીકાર્ય છે અને તેઓએ અધ્યક્ષની માફી માંગવી જોઈએ. પૂર્વ પ્રધાનમંત્રી અને જનતા દળના નેતા એચડી દેવગૌડાએ જણાવ્યું હતું કે ગૃહના સભ્યોએ અધ્યક્ષના નિર્ણય અને અપીલનું સન્માન કરવું જોઈએ. શૂન્યકાળ પૂરો થયા બાદ અધ્યક્ષ જગદીપ ધનખડ વિપક્ષી નેતા મલ્લિકાર્જુન ખડગે વિરુદ્ધ ભાજપના ઘનશ્યામ તિવારીની કથિત વાંધાજનક ટિપ્પણી પર નિવેદન આપી રહ્યા હતા. આ દરમિયાન સમાજવાદી પાર્ટીના જયા બચ્ચને અધ્યક્ષ વિશે ટિપ્પણી કરી હતી. શ્રી ધનખડે આ ટિપ્પણીઓ સામે સખત વાંધો ઉઠાવ્યો હતો અને કહ્યું હતું કે તેમનું વર્તન ગૃહની મર્યાદાની વિરુદ્ધ હતું. સર્વોચ્ચ અદાલતે અગિયાર ઓગસ્ટના રોજ યોજાનારી બે હજાર ચોવીસ નીટ પીજી પરીક્ષામાં વિલંબ કરવાની અરજીને ફગાવી દીધી છે. અદાલતે કહ્યું હતું કે બે લાખ વિદ્યાર્થીઓના ભવિષ્યને જોખમમાં મૂકવું એ અન્યાય હશે. એ અરજીને ફગાવી દેવામાં આવી હતી કે જેમાં એવી દલીલ કરવામાં આવી હતી કે પરીક્ષા કેટલાક શહેરોમાં ઉમેદવારો માટે ખૂબ અસુવિધાજનક છે. મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડે ન્યાયાધીશ જેબી પારડીવાલા અને મનોજ મિશ્રા સાથે જણાવ્યું હતું કે સિદ્ધાંતની બાબતમાં કોર્ટ ફરી પરીક્ષાને ફરીથી શેડ્યુલ કરશે નહીં અને આટલા બધા ઉમેદવારોની કારકિર્દીને જોખમમાં મૂકી શકશે નહીં. અરજીમાં એવી દલીલ કરવામાં આવી હતી કે ઘણા ઉમેદવારોને એવા શહેરો સોંપવામાં આવ્યા હતા જ્યાં પહોંચવામાં ખૂબ જ અસુવિધા હતી. પરીક્ષા મૂળ ત્રેવીસ જૂનના રોજ નક્કી કરવામાં આવી હતી. અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં નોંધાયેલી અનિયમિતતાઓને પગલે કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય દ્વારા સાવચેતીના પગલાં તરીકે મુલતવી રાખવામાં આવી હતી. આ વર્ષે બે હજાર ચોવીસ માટે નીટ પીજી પરીક્ષા દેશભરના પાંચસો પરીક્ષા કેન્દ્રો પર લેવામાં આવશે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. અમારા સમાચાર આપ YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને પણ ફોલો કરી શકો છો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે ન્યૂઝીલેન્ડના ઓકલેન્ડમાં પોતાના સંબોધનમાં કહ્યું કે ભારત વિશ્વમાં જીવંત લોકશાહીનું ઉદાહરણ બની ગયું છે અને ટૂંક સમયમાં ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા જઈ રહી છે. ઓકલેન્ડમાં આયોજિત ભારતીય સમુદાય સ્વાગત સમારોહમાં સંબોધતા તેમણે કહ્યું કે ન્યૂઝીલેન્ડ પાસે ખાસ કરીને શિક્ષણના ક્ષેત્રમાં ભારતના વિકાસમાં યોગદાન આપવા માટે વિશેષતા છે. તેમણે ખુશી વ્યક્ત કરી કે દિવાળી, ઓણમ, હોળી અને પોંગલ જેવા ભારતીય તહેવારો ન્યૂઝીલેન્ડમાં આનંદથી ઉજવવામાં આવે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ન્યૂઝીલેન્ડની બે દિવસની સફળ મુલાકાત બાદ તિમોર લેસ્ટે જવા રવાના થયા હતા. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે કેરળના વાયનાડની મુલાકાત લેશે અને રાહત અને પુનઃવસનના પ્રયાસોની સમીક્ષા કરશે. તે કન્નૂર પહોંચશે અને ત્યાંથી વાયનાડમાં ભૂસ્ખલનથી પ્રભાવિત વિસ્તારનું હવાઈ સર્વેક્ષણ કરશે. શ્રી મોદી ભૂસ્ખલનથી પ્રભાવિત વિસ્તારની મુલાકાત લેશે, જ્યાં તેમને બચાવ દળો દ્વારા સ્થળાંતરના પ્રયાસો વિશે માહિતી આપવામાં આવશે. તેઓ હાલ ચાલી રહેલા પુનઃવસન કાર્યની પણ સમીક્ષા કરશે. આજે વિશ્વ આદિવાસી દિવસ છે. ગુજરાત રાજ્યમાં અંબાજીથી ઉમરગામ સુધીની પૂર્વ પટ્ટીમાં ચૌદ જિલ્લાઓમાં નેવું લાખ જેટલા આદિવાસીઓ વસવાટ કરે છે. આજે રાજ્યના અનેક જિલ્લાઓમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજીને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્યકક્ષાનો વિશ્વ આદિવાસી દિવસ ઉજવાયો હતો. પ્રધાનમંત્રી narendra modiએ ભાલા ફેંકના ખેલાડી નીરજ ચોપરા સાથે વાત કરી અને પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં રજત ચંદ્રક જીતવા બદલ તેમને અભિનંદન પાઠવ્યા. ઉલ્લેખનીય છે કે પેરિસ ઓલિમ્પિકમાં નીરજ ચોપરાએ ભારતને તેનો પ્રથમ રજત ચંદ્રક અપાવ્યો છે. નીરજ ચોપરાએ ગઈ રાતે પુરુષોની ભાલાફેંક સ્પર્ધામાં છ્યાસી પોઈન્ટ પિસ્તાળીસ મીટર સાથે સર્વશ્રેષ્ઠ થ્રો નોંધાવ્યો હતો. દિલ્હી પોલીસની વિશેષ ટુકડી દ્વારા ખૂંખાર આતંકવાદીની ધરપકડ કરાઈ છે. પકડાયેલ આતંકવાદી રાષ્ટ્રીય તપાસ સંસ્થા દ્વારા મુંબઈ અને દિલ્હીમાં બે કેસમાં વોન્ટેડ હતો. પોલીસે આતંકી પાસેથી ત્રણ જીવતા કારતૂસ અને સાથે બે મોબાઈલ ફોન અને એક પિસ્તોલ પણ જપ્ત કરી છે. ભારત બાંગ્લાદેશ સરહદ પરની વર્તમાન સ્થિતિની સમીક્ષા કરવા માટે કેન્દ્ર સરકારે સમિતિની રચના કરી છે. આ સમિતિ બાંગ્લાદેશમાં વસતા ભારતીય નાગરિકો અને લઘુમતી સમુદાયોના લોકોની સલામતી સુનિશ્ચિત કરવા સંદેશાવ્યવહારની ચેનલ પ્રસ્થાપિત કરશે. સરહદ સલામતી દળ બીએસએફ ઇસ્ટર્ન કમાન્ડના એડીજીના વડપણ હેઠળની આ સમિતિમાં દક્ષિણ બંગાળના બીએસએફના ફ્રન્ટિયર વડામથકના આઈજી, ત્રિપુરામાં બીએસએફના ફ્રન્ટિયર વડામથકના I G, Land Ports Authority of ઇન્ડિયાના આયોજન અને વિકાસના સભ્યોનો સમાવેશ કરાશે.
અમેરિકા, ઇજિપ્ત અને કતારે ઇઝરાયેલ અને હમાસને ગાઝામાં ચાલી રહેલા સંઘર્ષને સમાપ્ત કરવા માટે ફરીથી વાતચીત શરૂ કરવા હાકલ કરી છે. એર ઇન્ડિયાએ પશ્ચિમ એશિયાની વર્તમાન પરિસ્થિતિ ધ્યાનમાં રાખીને આગામી સૂચના સુધી તાત્કાલિક અસરથી તેલ અવીવ ઇઝરાયેલની ફ્લાઇટ સ્થગિત કરી છે. અંતમાં મુખ્ય સમાચાર. સંસદના બંને ગૃહો આજે અનિશ્ચિત સમય માટે સ્થગિત. લોકસભાએ આજે ભારતીય વાયુયાન વિધેયક બે હજાર ચોવીસ પસાર કર્યું. રાજ્યસભામાં અધ્યક્ષ જગદીપ ધનખડ વિશેની કથિત અસંસદીય ટિપ્પણી બદલ સમાજવાદી પાર્ટીના જયા બચ્ચન વિરુદ્ધ નિંદા પ્રસ્તાવ લાવવામાં આવ્યો. સર્વોચ્ચ અદાલતે અગિયાર ઓગસ્ટના રોજ યોજાનારી બે હજાર ચોવીસ નીટ પીજી પરીક્ષામાં વિલંબ કરવાની અરજીને ફગાવી દીધી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ન્યૂઝીલેન્ડમાં પોતાના સંબોધનમાં કહ્યું કે ભારત વિશ્વમાં જીવંત લોકશાહીનું ઉદાહરણ બન્યું છે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે કેરળના વાયનાડની મુલાકાતે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.